હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? અમે પણ બધા મજામાં જ છીએ, તમે પણ બધા મજામાં જ છો. માતાજી બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા છે. તો અત્યારમાં આપણે જો બધા ઉઠી ગયા છીએ અને વહેલા વહેલા, આજ તો રવિવાર છે પણ કાંઈ કામ હતું નહીં તોય જાગી ગયા. અમારે સાહેબ જો સાહેબ હજી હુતા છે, એમને આજે મજા નથી એટલે એ હુતા છે. હુતા હુતા હું બનાવો તમે વિડીયો એડિટિંગ કરે છે અત્યારમાં. આજે રાતે સાહેબને મજા નહોતી એટલે કાંઈ એડિટિંગ કર્યું નથી ને અત્યારમાં જો એડિટિંગ કરવાનો વારો આવ્યો છે. કેમ થયું તમને? સારું થયું કે નહીં? ફેર પડી ગયો? એમને બુખાર જેવું આવી ગયું. બુખાર એટલે કે તાવ, તાવ જેવું આવી ગયું છે આજે.
હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? હોપફુલી બધા મજામાં જ છો. આપણે પણ મજામાં છીએ, પણ થોડી ઘણી આજે કાલ મેં કીધું હતું ને, આપણે પરમ દિવસના વિડીયો જોઈએ એમ કે વાતાવરણ બહુ ખરાબ હતું, અગાસી ઉપર ગયા એટલે આ બધું વાતાવરણના લીધે થોડીક તબિયત આમ તેમ થઈ જાય, થોડીક બોલવામાં તકલીફ પડે, કેમ કે ગળું દુખે છે અત્યારમાં, શરદી થઈ ગઈ છે ફૂલ. ને હવે આપણે બધા ઉઠી ગયા છીએ ને સવાર સવારમાં આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. બસ આવો ને આવો બધા સાથને સપોર્ટ આપતા રહો, વિડીયો કન્ટિન્યુ જોતા રહો, વિડીયોને લાઇક કરતા રહો, કોમેન્ટ કરતા રહો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તો જો કે તમે કરી જ લીધી હશે, ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કોમેન્ટ જરૂરથી કરજો અને શેર કરતા રહેજો, જેથી કરીને આ બધા વિડીયોનો લાભ બીજા પણ મેળવી શકે. તો અત્યારે અત્યારમાં જો બધા ઉઠી ગયા ને હવે આપણે નાસ્તો તૈયાર થઈ ગયો છે, તો હવે નાસ્તો કરવાનો પ્લાનિંગ કરીએ છીએ. તો હાલો બધા નાસ્તો કરવા. એમાં સરસ મજાના બટેકા પૌવા તૈયાર થઈ ગયા છે ને હાલો બધા હવે નાસ્તો કરવા. જો બધા નાસ્તો કરવા બેસી ગયા અત્યારમાં. જય ગુરુ મહારાજ.
જય સદગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
બધા ઉઠી ગયા પણ અમારી વિશ્વાબેન હજી હુતી છે. જો
અત્યારમાં જો પપ્પા દીકરી બે નખરા કરે છે ઉઠતા વેતમાં. જો વિશ્વાબેન નાઈ લીધા છે ને જંગલ ઝૂંપડી કરે, શું કહેવાય,
ટાઢી ટાઢી લાગે તો બહુ લુક લાગે, ટાઢી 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 લાગે છે વિશ્વાબેન ને, ટાઢી ટાઢી લાગે છે, ટાઢી ટાઢી.
જતા નખરા કરે અમાર દીકરીઓ.
નાસ્તો બસ્તો કરીને ફ્રી થઈ ગયા, નવરા થઈ ગયા. હવે અત્યારમાં બેઠા છે. જો અમારે વિશ્વાબેન અત્યારે અત્યારમાં મળી છે રમવા. વિશ્વાબેન, વિશ્વાબેન જો એ નાયા નાયા કલિયાવી વિશ્વા એ બોખી એ હામું નથી જોતી દાદા. હા હવે જોયું. આજ રવિવારની સાફ સફાઈ ચાલુ કરી છે. અત્યારે અત્યારમાં આખું ઘર ખોલી નાખ્યું છે.
કેમ?
યસ યસ, હમણાં કેટલા સમયથી કાંઈ કામ જ નતું થયું, સેન્ટરનું કામ ને
હા હા, પરીક્ષા ના તે બધું આડાવડું હતું.
પરીક્ષા. હવે માંડ નવરા થઈ જશે તો આજ ઘરની સફાઈ કરી નાખીએ આપણે.
જોઈ લે બધું
તો જો અમારે બે ટીણીયા મીણિયા બારે કામ.
અત્યારમાં સાફ સફાઈ ચાલુ થઈ ગઈ.
હમ હમ
ટેણિયા બેણિયા બહાર કામ કરે અમારે તો. અમારે આ ટેણિયું જો કામ વધારે છે. આ ટેણિયું અત્યારમાં કામ વધારે જો ખાય. શું ખાય છે અત્યારમાં? કામની બ બહાટી બોલાવે બધી. હા, થઈ જા વાળું ને બધું ઊંધું. અહીંયા બધી સાફ સફાઈ ચાલુ, બપોર સુધી હાલશે આમ નામ.
અરે હમણાં અડધી કલાકમાં રેડી
અત્યારે બપોર થઈ જાય, અગિયાર તો વાગ્યા.
થઈ.
તો આખી રસોડાની સાફ સફાઈ છે ને, તો બધું ખાલી કરી નાખ્યું, ફ્રીજ બ્રીજ બધું, આ બધી માળીઓ ને માળીઓ બધું ખાલી થઈ ગયું છે. અહીંયા બધું ખાલી થઈ ગયું છે. આખું રસોડાની સાફ સફાઈ કરવાની. જો અત્યારનો વીડિયો, હવે સાફ સફાઈ થઈ જાય ને પછી હું તમને પાછો દેખાડીશ કેવું કર્યું. અહીંયા હજી એમનેમ છે બધી.
વારા પછી વારો આવે એનો, એનો વારો આવશે તો વાર લાગશે.
હા,
એવું ન વીડિયો બળવા બળવાંગડાની જેમ મજા
જો બાર વાગ્યા છે. હા, હજી વળ ખાય છે. તો આ બધો સામાન ઉતારી જઈ લે. તો ફાઇનલી મિત્રો, આપણે બપોરના કેટલા વાગી ગયા? એક વાગી ગયો ને હવે જમવાની તૈયારી થઈ ગઈ છે. ભૂખ લાગી છે બહુ. એ જો અમારે વિશ્વાબેન ને અજયભાઈ ને વિશ્વાબેન, અજયભાઈ, અંકિતભાઈ ને આપને લાગી ગઈ છે ભૂખ, પણ મેં કીધું એમ હજી એક વાગ્યો ને તો એ નવરા થયા નથી. મેં તમને બાર વાગ્યાનું કીધું હતું, હજી એક વાગ્યો. કેટલો ગયો તો હજી ખાવા નથી દેતા.
બસ
બોલો,
આવું છું
ભૂખ લાગી હવે.
એવું તો
આ બધા કાંઈક કયો ટાઈમે ખાવા દે એમ.
ખાવાનું કરી નાખ્યું મારા ભાઈ.
બાએ ખાવાનું કરી નાખ્યું, પણ દેવા વાળા તો હોવા જોઈએ ને. મમ્મીએ ખાવાનું બનાવી નાખ્યું, હવે દેવા વાળા કોઈ નથી. શું કરવાનું બોલો? અલા ભૂખ લાગી, ખાવા આપો, એ ખાવા આપો. તો ફાઇનલી મિત્રો, આપણે આજે રવિવારનો દિવસ છે ને રવિવારના દિવસે આપણે થઈ ગયા છીએ તૈયાર, કેમ કે આજે હગાના ઘરે જવાનું છે આટો મારવા માટે. અમારે હગા રહે છે અહીંયા રાજકોટમાં રેલનગર બાજુ, એટલે અહીંયા જવાનું છે ને અમારે મેડમ જો અહીંયા તૈયાર થાય છે હજી. કા જવું ને આજ ફોર વ્હીલ લઈને જઈએ છીએ સગાના ઘરે.
યસ, જવાનું છે ને સગાના ઘરે. સગા કોણ છે એ તો જો.
સગા છે અમારા ફઈ, ફઈ છે ને ફઈની વાંહે ભત્રીજી એટલે કાકાની દીકરી છે અમારી બેન. બેનની ઘરે જવાનું છે આજ. તો અમારે વિશ્વાબેનને બધા હેઠે આવી ગયા ફોર વ્હીલમાં અને અમે બે તૈયાર થાય છીએ. કેમ જો તૈયાર થાય, કેવી લાગે હાડીમાં કોમેન્ટ કરી દેજો.
હમ
હાડી સારી લાગે કે ડ્રેસ?
બધું સારું જ લાગે આપણે પહેરીએ એટલે.
કાંઈ નહીં, હા બધા કે હે કે જો, બધા ભૂલતા નહીં. ખાસ કરીને કોમેન્ટ કરજો હાડી સારી લાગે કે ડ્રેસ એના માટે.
ડ્રેસ.
તો ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છીએ અને બધા ઉપડ્યા છીએ હવે ફઈની ઘેરે. કેમ?
યસ.
હા, અમારાય ફઈ ને અમારા છોકરાનાય ફઈ થાય, બે ફયું છે.
બે છે મારા બેન છે કે કાકા
મારા કાકાની દીકરી બેન છે અને મારા કાકાના બેન છે. કાકાની દીકરી બેન છે અને કાકાની બેન છે, એટલે અમારે બે ફયું છે. અમારા છોકરાનાય ફઈ ને અમારાય ફઈ, એટલે અમે જઈએ છીએ. અમારે વિશ્વાબેન ને બધાય બા ને ફઈની ઘેરે.
ભાઈને ઘરે.
પેલા જ કંઈક યાદ કર્યા હતા કા મમ્મી, કે આ કઈ અલ્પેશ ના કંઈક એક ભાઈ નાનો છે ને કહું એના હગા થાય છે કહું.
અમે આવી ગયા ફૂઈની ઘેરે.
આપણે અલ્પેશ ના અમારે ભાઈ અલ્પેશ છે તમારા અલ્પેશ ના
અમારા છોકરાના ફૂઈ છે,
બે બે ભાઈ હાડુ ભાઈ થાય.
અમારા કાકાના છોકરી છે, એટલે અમારા બેન અને અમારા છોકરાના ફૂઈ
હા, મેં તો કંઈક હગા થાય છે કહું, પણ મેં
નાના કાકા દાદા
અને આ અમારા ફૂઈ છે.
કંઈક હગા થાય છે પણ હું હગા થાય
ભાઈને ઘરે જાવું છે.
અમારા બેન મીડા રમવા.
અમે ભાઈ બેન અમે આગા થોડા છીએ, અમે
તો એ.
આપણા માટે આવી ગઈ છે અહીંયા ચા. ચા તો આપણી પ્રિય છે, એ તો તમને બધાને ખબર હશે. તો આપણે ચા પી લઈ.
તો અમે આવી ગયા છીએ બેનના ઘરેથી અને ફઈના ઘરેથી, તો હવે પાછ પાછા કામે લાગી જાય કેમ
ખૂબ મજા આવી રસ્તામાં ને બધે આનંદ કર્યો. આજ આપણને કે પોલીસ વાળા યાર રોક્યા નહીં, નકર તો ઘણી વાર ટ્રાફિકમાં નડતું હોય ભાઈ, ટ્રાફિક ને ઓલું ના ને તે ને બધું.
નથી
જો આવી ગયા ને આવતા વેત કામે લાગી ગયા તો ફોન લઈ કા.
હમ હમ હમ
હમ તો આપણે આવી ગયા ઘરે ને કંઈક નાસ્તો ને એવું બનાવ્યું છે, ખબર નહીં કા શું બનાવ્યું.
હા હા ભાત વઘારેલા બનાવ્યા છે.
વઘારેલા ભાત એ તો ખાય હોય જ ગયા કે પરજા ખાય ગઈ.
હા હા
અમારે બે છોકરા છે માથા ભરે, જે ખાવાનું જ કરે, બીજું કાંઈ કરતા નહીં. હાલો ફેમિલી, રવિવારના દિવસે સરસ મજાનો જો અત્યારે આજે સેવડો બનાવ્યો, કેમ કે આપને આવીને ભૂખ લાગતી હતી બહુ, ખાવાનું કઈ હોતું નહીં, તમે બધા જોયું એમ. ક્યારેક ક્યારેક નાસ્તો ને એવું કરી લઈએ એટલે ભેળ આપણને બહુ ભાવે, એટલે એના માટે આજે અમે મહેનત કરીએ છીએ થોડીક. હું તો જો કે કાંઈ નથી કરતો, હું તો વિડીયો ને એવું બનાવતો હતો, તમે જોઈએ એમ હમણાં વિડીયો બધું ચડાવ્યું આપણે. અત્યારે શોર્ટ કોમેડી વિડીયો બધા આપણે આવતા હોય તમે જોતા જ હશો, ડેઈલી કોમેન્ટ કરો છો અને લાઈક કરો છો, બસ આમને સપોર્ટ કરતા રહેજો. જો અહીંયા અમારે ચેવડો બનાવવાનું શરૂ થઈ ગયું છે, મસ્તનું ચેવડો. મેડમ ચેવડો બનાવે કેમ?
હમ હમ
હમ શું કેશો?
બસ આજ રવિવારની રજામાં સેવડો બની ગયો છે. આમે હમણાં કેદુનો પૂરો થઈ ગયો હતો, કઈ બનાવવાનો ટાઈમ નતો, એટલે આજ બનાવી નાખે જાજો બધો સેવડો. અમારા દાદાને બહુ ભાવે, દાદાને કઈ સેવડો બની ગયો, તમે આવી જજો.
હા હાલો બધા ચેવડો ખાવા, મસ્ત મજાનો ચેવડો.
હા
અમારે આનો ચેવડો મીઠો બને, મને ગમ્યો ચેવડો.
એવું ને. હા આવો કેમ જરૂર જેવું તો
તો જો અહીંયા આપણો ચેવડો થઈ ગયો છે તૈયાર, મસ્ત મજાનો ચેવડો બની ગયો છે અને આપણે ખાવા બેસી ગયા છીએ. હાલો હવે ચેવડો ટેસ્ટ કરી લઈએ, થોડોક ભૂખ લાગી એટલે નાસ્તો કરી લઈએ. આપણે બધું ચેવડાનો સામાન લઈ આવ્યા હતા, પણ ત્યારે ટાઈમ નહોતો એટલે કઈ વિડીયો વિડીયો નહોતો બનાવ્યો. હવે ચેવડો બની ગયો ને હવે આપણે નાસ્તો કરવા બેસી ગયા છે.
બધે હાલો નાસ્તો કરવા સેવડાનો.
હા, રજુભાઈ ની ઘરમાં કરે છે, મારા બા નો ખાય કઈ.
અમારે બા સરસ મજાનો બાજરાનો લોટનો શીરો બનાવે છે, બહુ મસ્તનો.
આદુ, ગોળ, તેલ,
હા, તેલ ને આદુ ને
ઉધરસનો આ જૂની દવા છે, ગઢિયાની દેશી દવા,
ઉધરસ આપી તો સારી થઈ જાય એનાથી.
આનાથી મટી જાય.
હા, બા મસ્તનો બનાવે, જેને ખાવો એ આવજો, જેને ગામડામાં રહેતા હશે એને ખબર જ હશે.
જય ગુરુ મહારાજ. જય.
ગરમા ગરમ મજા આવે કાબા.
હા, ગરમા ગરમ જ તો ગળું શેકાય તો જ ઉધરસ શરદી તૂટે. આદુ ને બધું નાખીને બનાવીને મસ્ત થાય. ગામડામાં કોઈ જ નાખે.
ઓલી હાંસ
તો હાલો મિત્રો, ફાઇનલી આપણે જમવાનું થઈ ગયું છે તૈયાર. મસ્ત મસ્ત મજાનો શીરો બનાવ્યો અને અત્યારે તો કઈ જાજી ભૂખ નહોતી, એમ કે કેટલો બધો નાસ્તો કર્યો એટલે કઈ ભૂખ નહોતી.
તમે લઈ જાય લાય ધોળ નાખશે બહુ ધોળ ધોળ.
તો ફાઇનલી મિત્રો, આપણે રાત પડી ગઈ છે ને હવે અત્યારે થોડીક તબિયત ખરાબ થઈ ગઈ એટલે વહેલા વહેલા સુઈ જવાનું છે. હજી બીજા બધા જાગે છે, પણ આપણે હવે સુઈ જઈએ, કેમ કે થોડીક તબિયત વીક થઈ ગઈ છે. ફટાફટ વીડિયો બનાવીને મૂકી દઈએ, પછી સુઈ જઈએ. તો ફરી પાછા મળશું કાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય ગુરુ મહારાજ.